નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. દક્ષિણ ગુજરાતમાં બારડોલી ખાતે આવેલ હિન્દુઓનું આસ્થા સમાન શ્રી ગોવિંદ આશ્રમ ટ્રસ્ટ સંચાલિત અંબિકા નિકેતન મંદિરે આખા વર્ષ દરમિયાન આવનાર સનાતન ધર્મના દરેક પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે શિવરાત્રીના મહાપર્વ નિમિત્તે મંદિર પટાંગણમાં સવારથી જ માતાજીના મંદિર ખાતે પૂરા ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી હતી. સવારથી જ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવી દર્શનનો લાભ લીધો હતો. તેમજ રાત્રિ દરમિયાન શંકર પાર્વતી સહિત ઘીના કમળની પ્રતિમાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ લોક ડાયરામાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લોક ડાયરો તેમજ મહાપ્રસાદીનો લાભ લીધો હતો અને આખું મંદિર પરિસર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
મારું નામ નોના ટેલર છે. હું બારડોલીની રહેવાસી છું અને આજે મહાશિવરાત્રિનો મહાપર્વ છે, તો હું ગોવિંદ આશ્રમમાં બારડોલીનું જે મેઇન ગીતા મંદિર છે ત્યાં શંકર ભગવાનની પૂજા અર્ચના અહીંયા અમે કરવા આવીએ છીએ અને અહીંયા અમારી બધી મનોકામના પૂર્ણ થાય છે. તેમજ અહીંયા માતાજીનું મંદિર છે, જલારામ બાપા છે, રામ સીતા લક્ષ્મણની બધા જ છે, રાધે કૃષ્ણ, સાંઈ બાબા, બધા જ ભગવાનની અહીંયા દર્શન અમે કરીએ છીએ અને અમારી મનોકામના અહીંયા બધી પૂર્ણ થાય છે. બસ.
અમારું નામ મનીષ કુમાર કમલાકાંત ઓઝા છે. ભાઈ, અમે આજે શિવરાત્રિ પરબે અંબાજી માતા મંદિરે અમે પધાર્યા, તેનો બહુ આનંદ થયો અમને. ના તેમાં અમારા મહાશિવજીના કૃપાથી અમારે બધા પરિવાર જોડે અમે આવ્યા ને દર્શન કર્યા ને અમે આથી આનંદ થયો. ના આ રીતના ભગવાનની કૃપા છે કે અમે વર્ષોથી અમે આ મંદિરમાં પધાર્યા છે. ના અમે અહીંયાના બારડોલીના રહેવાસી છું. ના અમે કાયમ આ મંદિરે અમે મળવા આવતા છે ને મહાદેવની કૃપાથી અમારી સારી મનોકામના પૂર્ણ થાય છે, એટલે અમારે શ્રદ્ધાળુ ભક્તો બધા અહીંયા મંદિરે પધાર્યા છે.
નમસ્કાર, સૌ માઈ ભક્તોને જય માતાજી. હું દુષ્યંત છોટુભાઈ પટેલ, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી શ્રી ગોવિંદાશ્રમ ટ્રસ્ટ બારડોલી સંચાલિત અંબિકા નિકેતન મંદિર બારડોલી. મિત્રો, છેલ્લા 65 વર્ષથી શ્રી ગોવિંદાશ્રમ ટ્રસ્ટ સંચાલિત અંબિકા નિકેતન મંદિર માતાજીની આસ્થા, પૂજા અને શ્રદ્ધાનું કેન્દ્ર રહ્યું છે. સમગ્ર બારડોલી પ્રદેશમાં શ્રી ગોવિંદાશ્રમ ટ્રસ્ટ સંચાલિત અંબિકા નિકેતન મંદિર ભાવિક ભક્તો, માઈ ભક્તો માટે આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર રહ્યું છે અને હિન્દુ ધર્મના તમામ ધાર્મિક ઉત્સવો આ મંદિરમાં ખૂબ શ્રદ્ધા અને ભાવભક્તિપૂર્વક ઉજવાય છે. જન્માષ્ટમી હોય, શિવરાત્રિ હોય કે પછી ગણપતિ ઉત્સવ કે નવરાત્રિ હોય, માતાજીની સાલગીરા, તમામ ધાર્મિક ઉત્સવો અહીંયા ટ્રસ્ટીશ્રીઓ અને ભાવિક ભક્તોના સહકારથી વર્ષોથી ઉત્સાહપૂર્વક ઉજવાઈ રહ્યા છે. આજે મહાશિવરાત્રિનું મહાન પવિત્ર પર્વ હતું. હિન્દુ સનાતન ધર્મમાં મહાશિવરાત્રિ આત્મિક જાગરણનું પર્વ છે અને વર્ષોથી અમારા ગોવિંદાશ્રમ ટ્રસ્ટની અંદર પણ અંબિકા નિકેતન મંદિરમાં આ પર્વ વર્ષોથી ઉજવાઈ રહ્યું છે. આજે પણ સવારથી જ ભાવિક ભક્તોની ખૂબ મોટી ભીડ જોવા મળી. શિવજીનું પૂજન, અર્ચન, આરાધના અને ભક્તિના ભાવમાં સૌ ભાવિક ભક્તો ડૂબી ગયા. સવારથી જ કાર્યક્રમની શરૂઆત થઈ હતી. રાત્રે શિવજીનું પૂજન, અર્ચન અને આરાધના થઈ. અમારા મુખ્ય પૂજારી શ્રી જયેશભાઈ દ્વારા પણ પૂજા અને અર્ચના કરવામાં આવી. ત્યારબાદ શ્રી અરુણભાઈ પટેલ ગાંગપુર દ્વારા પણ ખૂબ સુંદર ભજનોની રમઝટ બોલાવવામાં આવી. ભાવિક ભક્તોને ફરાળી શાક અને ઠંડાઈનો નાસ્તો પણ કરાવવામાં આવ્યો. આ રીતે સમગ્ર ઉત્સવ ખૂબ આનંદ, ઉત્સાહ અને ભક્તિભાવપૂર્વક પૂર્ણ થાય છે. હમણાં જ માતાજીની 41મી સાલગીરા પણ ભવ્ય રીતે ઉજવવામાં આવી અને અમારા મુખ્ય પ્રમુખ ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ દેસાઈ, ત્યારબાદ અમારા મંત્રી શ્રી ભાવેશભાઈ પટેલ, મેનેજિંગ ટ્રસ્ટી દુષ્યંતભાઈ પટેલ, અમારા ટ્રસ્ટી શ્રી પંકજભાઈ જોશી, ધનસુખભાઈ પટેલ અને જયેશભાઈ પટેલ તથા સૌ ભાવિક ભક્તોનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. કાર્યક્રમને સફળ બનાવવા માટે એમનું સતત માર્ગદર્શન અમને મળતું રહે છે અને સૌ માઈ ભક્તોને ફરીથી હું મહાશિવરાત્રિની શુભેચ્છા પાઠવું છું. જય માતાજી.
અને સાથે સાથે એક વસ્તુ કહેવાની મારે કે અમારા પ્રમુખ અને ટ્રસ્ટી માન્ય શ્રી દિનેશભાઈ દેસાઈ અત્યારે વિદેશ પ્રવાસે છે, કેનેડા છે. એમનો પણ બહુ ભક્તિભાવપૂર્ણ આજે પણ મારા પર ફોન અને મેસેજ આવેલો અને વિડીયો કોલ મને કરવાનું કીધું. એટલે દિનેશભાઈની લાગણી અને માન આ મંદિરમાં ખૂબ જ રહે છે અને દિનેશભાઈની પ્રેરણાથી અમે બધા સર્વ ટ્રસ્ટીઓ આ એક રાગેથી ચાલીએ છીએ. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
Reporter Prashant Patel, AB48 news, Bardoli.